Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે એકદમ બહાર જેવી મિલ્ક મલાઈ ચોકલેટ કેન્ડી બનાવીશું. આ ચોકલેટ કેન્ડી સહેલી રીતથી બની જાય છે અને એકદમ બહાર જેવી જ બને છે. તો ચાલો આ મિલ્ક મલાઈ ચોકલેટ કેન્ડીની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આજે આપણે મિલ્ક મલાઈ ચોકલેટની આપણે એક સરસ મજાની કેન્ડી બનાવીશું. તો તેના માટે મેં દસ નંગ કાજુ લીધા છે, એને આપણે મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું. અને દસ નંગ બદામ લીધી છે, તેને પણ આપણે પીસી લઈશું. અને ત્રણ ઇલાયચીના દાણા લીધા છે, તે પણ એડ કરી અને પીસી લઈશું જોડે જ. અને થોડી આપણે ખાંડ એડ કરશું, એટલે જોડે એકદમ સરસ ઝીણું પીસાઈ જાય એટલા માટે. આપણે છે ને અડધું લીટર દૂધ લીધું, એમાં એલચી, કાજુ, બદામ અને સાકરનો જે પાવડર કર્યો તે એડ કરી દીધો. હવે છે ને આપણે મિલ્ક પાવડર એડ કરશું જોડે જ. તો આમાં છે ને ત્રણ ચમચી આપણે મિલ્ક પાવડર એડ કરશું. તમે કોઈ પણ કંપનીનો લઈ શકો. અને તમારે જો મિલ્ક પાવડર ન એડ કરવો હોય તો તમારે સૂકો મેવો એટલે કે કાજુ બદામની વધારે એડ કરવાનું. આ બધી વસ્તુને છે ને એકદમ સરસ આપણે દૂધ જોડે જ મિક્સ કરી લઈશું, એટલે લમ્સ ના રહે. પછી આપણે ગેસ ઉપર મૂકશું. આપણે કેન્ડી માટેનું મિશ્રણ છે ને એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે ગેસ ઉપર ઉકાળવા માટે રાખશું. આપણે જ્યારે કાજુ બદામ પીસા ને ત્યારે પણ આપણે થોડી ખાંડ એડ કરી હતી, અત્યારે પણ આપણે થોડી ખાંડ એડ કરી દઈએ દૂધની. અને થોડું આપણે કલર માટે કેસર એડ કરશું. આપણે છે ને બેથી ત્રણ મિનિટ જ આપણે ઉકાળશું તો એકદમ સરસ તરત જ ઘાટું થઈ જાય છે. આપણે મિલ્ક પાવડર એડ કર્યો છે ને એટલે. આજે આપણે આ જે કેન્ડી બનાવવાની છે એમાં આપણે કોઈ મોલ્ડનો ઉપયોગ નથી કરવાના. તમે આગળ જોજો હું કઈ રીતે બનાવું છું. જ્યારે આપણું દૂધ ઉકળતું હોય તો સાઈડમાં છે ને આ રીતે આપણી મલાઈ જામે છે, તો એ મલાઈને આપણે વચ્ચે વચ્ચે લેતું જવાનું દૂધ જોડે જ.
આપણું દૂધ છે ને ઉકળતા ઉકળતા અડધું પણ થઈ ગયું છે જો, અને એકદમ સરસ ઘાટું પણ થઈ ગયું છે. હજી ઠંડુ થશે પછી વધારે ઘાટું થશે. તો હવે છે ને આપણે ગેસ બંધ કરી અને નીચે રાખી દઈશું. આ દૂધ તમે જોઈ શકશો કે કેટલું ઘાટું સરસ તૈયાર થયું છે. હવે છે ને આને ઠંડુ કરવા નીચે આપણે રાખતા પણ સતત હલાવતા રહીશું, કારણ કે ઉપર છે ને મલાઈ નીચે પોપડી વરે ને એ ના વરે એટલા માટે. ફ્રેન્ડ્સ, તમે આ વિડીયો કયા સિટીમાંથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટમાં જણાવજો અને તમારા માટે હું નવી નવી સરસ મજાની રેસીપી લઈને આવું છું, તો મને પ્રોત્સાહિત કરવા માટે કોમેન્ટમાં જરૂરથી લખજો કે મારો વિડીયો તમને કેવો લાગે છે. આપણે છે ને કેન્ડી બનાવવા માટેનું જે મિલ્ક તૈયાર કર્યું છે ને એ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે છે ને મેં એક છે ને આ ડબ્બો લીધો છે. તો આ છે ને વેસ્ટેજ ડબ્બો છે. આપણે જ્યારે નાના બાળકો માટે વેફરને કાંઈ વસ્તુ લઈ આવતા હો તો આપણે ફેંકી દેતા હોય છે, તો આજે આપણે આમાં ગુલ્ફી બનાવીશું. તો મેં છે ને એક ઇંચ ઇંચના અંતરે નિશાન કરી લીધા છે, એની ઉપર આપણે સહેજ કાપો પાડી લઈશું. તો મેં છે ને એક એક ઇંચના અંતરે આ નિશાન કરી લીધા છે. તો એ નિશાન છે ને ત્યાં જ આપણે કાણું પાડવાનું છે આ રીતે ધારદાર ચપ્પુથી. આપણે છે ને આ ગુલ્ફી માટેનું મોલ્ડ તૈયાર કરવાનું છે. તો જે મેં છે ને આ રીતે એક એક ઇંચના અંતરે છરીથી કાપા પાડી લીધા છે. તો આ છે ને સ્ટીક છે મારી પાસે, જે આપણે કેન્ડી બનાવી છે ને એ જ. તો એની અંદર છે ને આ રીતે આપણે જે કાપા પાડ્યા છે ને એમાં આપણે એડ કરી દઈશું આ રીતે અંદર. આ રીતે આપણે કેન્ડીની સ્ટીક આપણે બધે લગાવી દીધી છે. તમે અંદરનું સ્ટ્રક્ચર એ બતાવો, જો આ રીતે આપણે લગાવી દીધી છે. આ કેન્ડી માટેનું એકદમ સરસ આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો આ છે ને આપણે મોલ્ડ બનાવ્યા છે ને ગુલ્ફી માટેના, એમાં આપણે એડ કરી દઈએ. આપણે છે ને કેન્ડી માટેનું મિશ્રણ બધું આ બોટલમાં ભરી દીધું છે. તો આની ઉપર છે ને આપણે ઢાંકણ આ લગાવી અને ફ્રીઝમાં રાખી દઈએ. આપણે ડીપ ફ્રીઝમાં રાખશું. આપણે છે ને આ ગુલ્ફીને આપણે ફ્રીઝમાં મૂકી દીધી હતી, આપણે ડીપ ફ્રીઝમાં. તો મેં ઓવરનાઇટ મૂકી દીધી હતી. તો અત્યારે બહાર કાઢી અને આપણે એનું કટિંગ કરી લઈએ અને ચેક કરી લઈએ કે આપણી ગુલ્ફી કેવી સરસ તૈયાર છે. ઉપરનું ઢાંકણ છે ને આપણે હટાવી લઈશું. જો એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે ને. અને આ ભાગથી આપણે કટિંગ કરી લઈશું.
આ છે ને એકદમ સરસ આપણી કપાઈ ગઈ છે. આ રીતે આપણે બીજી પણ કટિંગ કરી લઈએ. આપણે છે ને બધી ગુલ્ફીને આ રીતે આપણે કાપી લીધું છે. હજી આપણે આ સાઈડ જે કાગળ છે ને એને પણ આપણે હટાવી દઈશું. આ રીતે આપણે બધી ગુલ્ફીનું છે ને ઉપરનું કાગળ હટાવી દઈશું. આપણી છે ને ટેસ્ટીફુલ ગુલ્ફી તૈયાર છે. એની ઉપર છે ને આપણે પિસ્તાથી ગાર્નિશ કરશું. હવે છે ને બીજી ગુલ્ફી છે ને એની ઉપર આપણે ચોકલેટનું પડ લગાવીશું. આપણી કેન્ડી છે ને એની ઉપર લગાવવા માટે આપણે વ્હાઈટ ચોકલેટના કમ્પાઉન્ડ લીધા છે બે. એને આપણે છે ને ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું અને પછી મેલ્ટ કરી લઈશું. આ ચોકલેટના પીસને છે ને આપણે કટિંગ કરીને રાખ્યા છે ને એને માઇક્રોવેવમાં આપણે મેલ્ટ કરી નાખીશું. આપણી ચોકલેટ છે ને એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે. તો આપણે થોડા પિસ્તા પણ એડ કરશું અંદર. આ કેન્ડીને છે ને અંદર આપણે ડીપ કરી લઈશું ચોકલેટ ઉપર. આપણી છે ને એકદમ સરસ ક્રીમી અને ટેસ્ટી એવી મિલ્ક મલાઈ કેન્ડી આપણે બનાવી છે. તો એકદમ સહેલી રીતથી બનાવી છે. જો મારી આ કેન્ડીની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ કેન્ડીની રેસીપી તમને કેવી લાગી. Thank you.